નમસ્કાર દોસ્તો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. સહારાને લઈને મોટા સમાચાર સામે આવી ગયા છે. સહારા ગ્રુપે સુપ્રીમ કોર્ટમાં એક લાખ કરોડથી વધુની અઠ્યાસી કિંમતી સંપત્તિઓ, જેમાં એમ્બે વેલી અને સહારા શહેરનો પણ સમાવેશ થાય છે, અદાણી ગ્રુપને વેચવાની પરવાનગી માગી છે. સુપ્રીમ કોર્ટે આ મામલે કેન્દ્ર સરકાર અને સેબીને નોટિસ પાઠવીને જવાબ માગ્યો છે. જો આ ડીલ થશે તો દેશની સૌથી મોટી રિયલ એસ્ટેટ ડીલ્સમાંથી એક બની રહેશે. સરકારે સેબી અને સહારા એકાઉન્ટમાંથી રોકાણકારોના પૈસા પરત કરવાની પ્રક્રિયા પણ શરૂ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુજીવીસીએલનો કર્મચારી પંદર હજારની લાંચ લેતા ઝડપાયો છે. અમદાવાદના ચાંગોદરમાં યુજીવીસીએલનો કર્મચારી જુનિયર આસિસ્ટન્ટ ધનરાજ પટેલને એસીબીના હાથે લાંચ લેતા ઝડપી પાડવામાં આવ્યો છે. ફાર્મા કંપનીએ મીટર લોડ વધારવા માટે યુજીવીસીએલ વેબસાઇટ પર ઓનલાઈન અરજી અને ફી ભરી, પરંતુ કામ પૂરું કરવા આરોપીએ પંદર હજાર રૂપિયાની લાંચ માગી હતી. ફરિયાદીએ એસીબીને જાણ કરતા ટ્રેપમાં આરોપી પકડાઈ ગયો અને આ ભ્રષ્ટાચાર સામે કડક કાર્યવાહીનો સંદેશ પણ આપવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સસ્તામાં ચાંદી આપવાની જાહેરાત મોંઘી પડી. અમદાવાદમાં એક જાણીતા જ્વેલર્સે એક પોઈન્ટ ત્રેસઠ લાખ પ્રતિ કિલોના ભાવે ચાંદીની જાહેરાત કરી, જેનાથી ગ્રાહકોએ બુકિંગ કરાવ્યું. જ્યારે ભાવ એક પોઈન્ટ એંસી લાખ થતાં જ્વેલર્સે ચાંદીના બિસ્કિટ કે લગડી આપવામાં હાથ ઊંચા કરી દીધા, જેના કારણે ગ્રાહકોએ શોરૂમમાં હોબાળો મચાવ્યો. પોલીસને જાણ થતાં પોલીસે ઘટના સ્થળે આવીને ગ્રાહકોને સમજાવીને મામલો થાળે પાડ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કફ સિરપથી વધુ એક ત્રણ વર્ષની બાળકીનું મોત. સાડા ત્રણ વર્ષની અંબિકા વિશ્વકર્માનું કોલ્ડ રીફ કફ સિરપ્સના સેવન બાદ નાગપુરની હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત થયું છે. અંબિકા છિંદવાડા જિલ્લાના પીઢઈ ગામની રહેવાસી હતી. આ સિરપના કારણે છિંદવાડા જિલ્લામાં અત્યાર સુધીમાં બાવીસના મૃત્યુ થયા છે. અધિકારીઓના જણાવ્યા મુજબ છિંદવાડા અને બેતુલના અન્ય બે બાળકોની હાલત હજુ પણ ગંભીર છે અને તેમની સારવાર ચાલી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લ્યો બોલો, આ ભાઈ પાસે સોળસો ને આડત્રીસ ક્રેડિટ કાર્ડ છે. મનીષ ધમેજા, જેમણે ત્રીસ એપ્રિલ બે હજાર એકવીસના રોજ ગિનીસ વર્લ્ડ રેકોર્ડમાં સોળસો ને આડત્રીસ ક્રેડિટ કાર્ડ ધરાવવાની સિદ્ધિ મેળવી છે. એ પોતાના અનોખા શોખ માટે જાણીતા છે. ક્રેડિટ કાર્ડના આ વિશાળ સંગ્રહને કારણે મનીષને ફક્ત મુસાફરી, railway lounge, airport lounge, hotel voucher, movie ticket, golf session અને અનેક પ્રકારની ડિસ્કાઉન્ટ ઓફર મળતી રહે છે. મનીષનું માનવું છે કે ક્રેડિટ કાર્ડ વિના મારું જીવન અધૂરું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુવકે એક હજાર ને પંચાણું વખત ફૂડ ડિલિવરી એપ ઉપર રિફંડ લઈ લીધું.
જાપાનના નાગોયાના આડત્રીસ વર્ષીય તાકુયા હિગાશિમોટોએ ફૂડ ડિલિવરી એપ ધીમી કેનને એકવીસ લાખથી વધુનો ચૂનો લગાવ્યો છે. તાકુયાએ એક હજારને પંચાણું વખત ઓર્ડર આપીને ઓર્ડર મળ્યો નથીની ફરિયાદ કરીને ખોટી રિફંડ પોલિસીનો લાભ લીધો. બેરોજગાર હોવા છતાં તેણે મોંઘી આઇટમ મફતમાં ખાધી. તેણે એકસો ને ચોવીસ નકલી એકાઉન્ટ બનાવ્યા હતા અને ટ્રેક ન થાય તે માટે નકલી દસ્તાવેજોનો ઉપયોગ કર્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બાબા વેંગાની બે હજાર છવ્વીસ માટે ભયંકર આગાહી. પ્રખ્યાત ભવિષ્ય વક્તા બાબા વેંગાની બે હજાર છવ્વીસ માટેની આગાહી ચર્ચામાં છે. દુનિયા કેશ ક્રેશ જેવા મહાન આર્થિક સંકટનો સામનો કરશે. તેમણે કહ્યું છે કે ડિજિટલ અને ફિઝિકલ ચલણ પ્રણાલી બંને તૂટશે, જેનાથી ફુગાવો, બેન્કિંગ કટોકટી અને ટેક ઇન્ડસ્ટ્રીમાં ઉથલપાથલ સર્જાશે. નિષ્ણાતોએ આ આગાહીને અંધવિશ્વાસ ગણાવી છે, પરંતુ કેટલાક લોકો વૈશ્વિક અસ્થિરતાને આ સંકેત માને છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડ્રાઈવરે ચલાવી પૂરજોશમાં બસ. હિમાચલના ઉનામાં હિમાચલ રોડવેઝની એક ઝડપી બસે કાબુ ગુમાવતા ડિવાઈડર સાથે અથડાઈ ગઈ હતી. બસની ઝડપ એટલી વધારે હતી કે અથડામણ બાદ તે રસ્તાથી ભટકી ગઈ હતી. સદનસીબે બસ પાલટી ન ખાઈ ગઈ, જેથી મોટો અકસ્માત થતા અટકી ગયો છે. બસમાં સવાર તમામ મુસાફરો સુરક્ષિત છે અને કોઈ ગંભીર ઈજા થઈ નથી. ઘટનાથી ભયનો માહોલ સર્જાયો હતો, પરંતુ ચાલકની સમય સૂચકતાથી મોટી દુર્ઘટના ટળી ગઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીને એક પોઈન્ટ અગિયાર કરોડ પોસ્ટકાર્ડ લખ્યા. ગુજરાતના કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગે ઐતિહાસિક સિદ્ધિ હાંસલ કરી છે. સહકારી ક્ષેત્રના નાગરિકોએ પીએમ મોદીનો આભાર માટે એક પોઈન્ટ અગિયાર કરોડથી વધુ પોસ્ટકાર્ડ લખ્યા, જેને Guinness Book of World Record માટે સૌથી મોટું આભાર લેખન અભિયાન ગણાવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને સહકાર મંત્રી જગદીશભાઈ વિશ્વકર્માના માર્ગદર્શનમાં જીએસટી, મેક ઇન ઇન્ડિયા અને જનધન યોજના સહિતના કાર્યો માટે આભાર વ્યક્ત કરવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રમ્પનો મોટો દાવો, ભારત હવે રશિયા પાસેથી તેલ નહીં ખરીદે. ટ્રમ્પે દાવો કર્યો છે કે પીએમ મોદીએ તેમને ખાતરી આપી છે કે ભારત હવે રશિયા પાસેથી તેલ નહીં ખરીદે. ટ્રમ્પે જણાવ્યું છે કે તેઓ ભારતના રશિયન તેલ ખરીદીથી નાખુશ હતા, પરંતુ હવે મોદીએ તેમને વિશ્વાસ આપ્યો છે કે આ ખરીદી બંધ થશે. તેમણે આને મોટું પગલું ગણાવ્યું છે અને કહ્યું છે કે હવે અમેરિકા ચીન ઉપર પણ દબાણ કરશે કે તે રશિયા પાસે તેલ ન ખરીદે. આ નિવેદન વૈશ્વિક રાજકારણમાં મહત્વપૂર્ણ માનવામાં આવી રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ધ્રુવ રાઠીએ શાહરૂખ ખાનને પૂછ્યું છે કંઈક આવું.
યુટ્યુબર ધ્રુવ રાઠીએ સુપરસ્ટાર શાહરૂખ ખાનને એક જોરદાર પ્રશ્ન પૂછ્યો. હુરુન ઇન્ડિયા રીચ લિસ્ટ બે હજાર પચીસ મુજબ શાહરૂખ ખાનની સંપત્તિ આશરે બાર બાર હજાર ચારસો કરોડથી વધુ પહોંચી ગઈ છે. રાઠીએ સીધો સવાલ કર્યો કે શું આટલા પૈસા પૂરતા નથી? જો પૂરતા છે તો તમે હજુ પણ પાન મસાલાની જેવી હાનિકારક વસ્તુઓનો કેમ પ્રચાર કરી રહ્યા છો? આ મુદ્દો સોશિયલ મીડિયામાં અત્યારે ચર્ચાનો વિષય બન્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિવાળી પહેલાં સુરત ખાલી થવા લાગ્યો, ટ્રેનોમાં ભારે ભીડ જોવા મળી. દિવાળી અને છઠ પૂજાના તહેવારોને કારણે વતન જઈ રહેલા લોકોની ઉધના રેલવે સ્ટેશન ઉપર ભારે ભીડ જોવા મળી રહી છે. ટ્રેનના ડબ્બાઓમાં પગ મૂકવાની પણ જગ્યા નથી. વેકેશનની શરૂઆત થતાં એક એક ડબ્બામાં મુસાફરોને લાઇનમાં બેસાડવામાં આવ્યા છે. ભીડ વ્યવસ્થાપન માટે રેલવે દ્વારા ઉધના સ્ટેશન ઉપર છ મોબાઈલ મૂવિંગ ટિકિટિંગ ડિવાઇસ દ્વારા મુસાફરોને જનરલ ટિકિટ ઇસ્યુ કરવાની નવી પહેલ શરૂ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં બેવડી ઋતુનો અહેસાસ. રાજ્યમાં હાલ બેવડી ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે. ચોમાસાના અંતિમ ચરણમાં પડેલા વરસાદ બાદ હવે શિયાળાનું વહેલું આગમન થતું જણાઈ રહ્યું છે. મોડી રાત્રે અને વહેલી સવારે ગુલાબી ઠંડી અનુભવાઈ રહી છે. વર્ષો પહેલાં જેમ દિવાળી સમયથી જ શરૂ થતી હતી તે જ માહોલ ફરી જોવા મળી રહ્યો છે. શહેરોમાં દિવસ અને રાત્રિના તાપમાન વચ્ચે આશરે દસ ડિગ્રીનો તફાવત જોવા મળતા લોકો ઋતુ પરિવર્તનનો સ્પષ્ટ અનુભવ કરી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાન અફઘાનિસ્તાન અડતાલીસ કલાકનો યુદ્ધ વિરામ જાહેર. પાકિસ્તાનની વિનંતીને પગલે અફઘાનિસ્તાને બંને દેશો વચ્ચે અડતાલીસ કલાકનો કામચલાઉ યુદ્ધ વિરામ જારી કર્યો છે, જે બુધવારે સાંજે છ વાગ્યાથી અમલમાં આવ્યો હતો. યુદ્ધ વિરામ પહેલાં પાકિસ્તાને અફઘાનિસ્તાન પર હવાઈ હુમલા કર્યા હતા, જેમાં કાબુલ અને સ્પિન બોલ્ડક જિલ્લામાં પંદર નાગરિકોના મોત થયા છે અને સોથી વધુ લોકો ઘાયલ થયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિવાળી પહેલાં છન્નું લાખનું શંકાસ્પદ ઘી ઝડપાઈ ગયું છે. દિવાળીના તહેવારો પૂર્વે મહેસાણાના ગિલોસણ ગામે પોલીસે શંકાસ્પદ ઘી બનાવતી શિવાન ફૂડ પ્રોડક્ટ ફેક્ટરી પર દરોડો પાડ્યો. પોલીસે છન્નું લાખનો ઘીનો જથ્થો ઝડપી પાડ્યો અને ફેક્ટરી સીલ કરી હતી. સ્થાનિક ફૂડ વિભાગ ઊંઘતું રહ્યું અને બાદમાં જાણ થતાં ફૂડ અધિકારીઓએ સ્થળ ઉપર પહોંચીને અઢાર ઘીના સેમ્પલ લઈને સરકારી લેબોરેટરીમાં મોકલી આપ્યા છે અને ફેક્ટરી માલિક સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.